નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. સચીન જી.આઇ.ડી.સી. વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઝ તથા ડાઇંગ મિલો આવેલ છે. આ ઇન્ડસ્ટ્રીઝ તથા ડાઇંગ મિલો પોતાની ઇન્ડસ્ટ્રીમાંથી નીકળતો વેસ્ટ કેમિકલ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ સચિન ઇન્ફ્રા એન્વાયરો લિમિટેડ અને ગ્લોબ એન્વાયરો લિમિટેડ નામની સંસ્થાના કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટ સીટીપીને આપે છે. આ સંસ્થા વેસ્ટ કેમિકલનો નિકાલ જીપીસીબીના નિયમો અનુસાર નાશ કરે છે. સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીમાં બે વર્ષથી ડાયરેક્ટર તરીકે મહેન્દ્રકુમાર ધીરજલાલ રામોલિયા નાઓની નિમણૂક થયેલ છે. આજથી ચારેક મહિના પહેલા અજય ત્રિવેદી તથા તેજસ પાટીલ નામના બે વ્યક્તિઓ ફરિયાદીશ્રી પાસે આવેલા અને જણાવેલ કે સચિન જી.આઇ.ડી.સી. વિસ્તારમાં આવેલ સચિન ઇન્ફ્રા એન્વાયરો લિમિટેડ અને ગ્લોબ એન્વાયરો લિમિટેડ નામની બે ઇન્ડસ્ટ્રીઝમાં ગેરકાયદેસર કેમિકલ ડિસ્ચાર્જ થાય છે. તેઓ પાસે આ બાબતના પુરાવા છે. જીપીસીબી વિભાગના પુરાવા રજૂ કરી જીપીસીબી તરફથી ક્લોઝર અપાવી સચિન ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કોઈ માણસ મરી જશે તો તમને જવાબદાર ઠેરવી ખોટા કેસમાં ફસાવી નાખીશું અને જો આગળની કાર્યવાહી ન કરવી હોય તો તેના પેટે રૂપિયા પાંચ કરોડ રૂપિયાની માંગણી કરી, રૂપિયા નહીં આપો તો ધમકી આપી ફરિયાદી પાસે રૂપિયા પિસ્તાલીસ લાખમાં સેટલમેન્ટ કરી તેમજ દર વર્ષે રૂપિયા અગિયાર લાખ હપ્તા પેટે આપવાનું જણાવી પોલીસમાં કે કોઈ અન્ય જગ્યાએ જાણ કરી ચાલાકી કરવાની કોશિશ કરી જીપીસીબી વિભાગમાં પુરાવા રજૂઆત કરી કંપની બંધ કરવાની ધમકીઓ આપી અવારનવાર અજય ત્રિવેદી તથા તેજસ પાટીલ નાઓ ફરિયાદીશ્રીને ઓફિસે આવી રૂપિયાની માંગણી કરતા હતા અને ટેલિફોન ઉપર ફોન તથા મેસેજો કરી રૂપિયાની માંગણી કરતા આવેલ અને દર વર્ષે તેઓને રૂપિયા અગિયાર લાખ આપવા પડશે તેમ જણાવતા હતા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીના ડાયરેક્ટર મહેન્દ્રભાઈ રામોલિયા તરફથી એક ફરિયાદ મળેલી હતી, જેમાં સુરત શહેર એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને અહીંયા અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો, ડાયમંડ છે, ટેક્સટાઇલ છે, ઇન્ડસ્ટ્રીઝો ફેલાયેલી છે. આમાં સુરત શહેરમાં સચિન વિસ્તારમાં અલગ અલગ ડાઇંગ મિલો અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે કેમિકલ વેસ્ટ નીકળે છે, એ કેમિકલ વેસ્ટ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં એક સચિન ઇન્ફ્રા એન્વાયરમેન્ટ લિમિટેડ અને ગ્લોબલ એન્વાયરો કેર લિમિટેડ, આ બંને યુનિટને સોંપવામાં આવે છે અને આ બંને સંસ્થા સીઈપીટી કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટને આપે છે. આ જે કેમિકલ વેસ્ટમાં નિકાલ જે થાય છે એ જીપીસીબીના રેગ્યુલેશન પ્રમાણે થતું હોય છે, એમનું અવારનવાર ઇન્સ્પેક્શન થતું હોય છે. પણ એમને આ આ મુદ્દો બનાવી વારંવાર આ યુનિટો વિરુદ્ધ અરજી કરવી, એમને બ્લેકમેલ કરવાના અવારનવાર પ્રયત્નો છેલ્લા ચાર માસથી ચાલી રહ્યા હતા.